ઉપલેટામાં રોગચાળાને લઈ સરકારી હોસ્પિટલોમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો હોસ્પિટલ તંત્ર તમામ સુવિધાને પહોંચી વળવા સજજ રાજકોટ જિલ્લા ઉપલેટા સરકારની હોસ્પિટલમાં રસ્તાઓ પર પાણી ભરાઈ રહેતા હોય લોકોના ઘર પાસે પાણીના ખાડાઓ ભરાઈ રહેતા હોય છે જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય અને મચ્છરોને લઈ લોકોમાં રોગચાળો ફેલાય છે જેને લઈ વાયરસ તાવ મેલેરિયા ટાઈફોઇડ તેમજ શરદી ઉધરસના દર્દીમાં વધારો જોવા મળે છે ત્યારે ઉપલેટામાં પણ થોડા દિવસોથી સરકારની હોસ્પિટલમાં દર્દીઓને વધુ ઘસારો જોવા મળ્યો છે ત્યારે હાલ ફક્ત સરકારની હોસ્પિટલમાં રોજના આવા વાયરલ ઇન્ફેક્શન શરદી ઉધરસના પાંચસોથી વધુ ઓપીડી થતી હોવાનું સિવિલ સુપ્રિટિડન્ટ અને મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું આવી વાયરલ ઇન્ફેક્શનની બીમારીઓમાં તેમજ અન્ય નાની મોટી બીમારીઓ કે આંખોને લગતી કોઈપણ પણ બીમારીઓમાં ઓપરેટર સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધાઓ માટે પ્રખ્યાત છે જેથી આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું ને લોકોને વાતાવરણ અનુરૂપ ખોરાક લેવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે સ્વચ્છતા રાખવા સલાહ આપી હતી હેલો હું ડોક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા કોટેજ હોસ્પિટલ ઓપલેટામાં સુપ્રિટેન્ડન્ટના જેમ ત્રણ વર્ષથી ફરજ બજાવું છું અને નેત્ર સર્જનના જેમ છેલ્લા બાર વર્ષથી કામ ફરજ બજાવું છું અહીંયા આપણે જોઈએ તો અત્યારે ઓપીડી માં લગભગ વીસ થી ચાલીસ ટકા નો વધારો થયો છે પેશન્ટ નો ઘસારો અત્યારે વધારે થાય છે તેના માટે અમારો સ્ટાફ પૂરી મહેનત કરીને સરસ સેવા પૂરી પાડે છે બધા પેશન્ટ ને અને સારી સેવા મળે સારવાર મળે એનો પૂરો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અમે અત્યારે થોડું મેકઅપ અમારું ઓછું છે ક્લાસ ફોર ને ક્લાસ થ્રી એટલે નર્સિંગ સ્ટાફ અને સ્વીપર્સમાં જેની રજૂઆત અમે સરકારને કરેલી છે જે ટૂંક સમયમાં અમને આશ્વાસન છે કે અમને તો પૂરી પાડવામાં આવશે અત્યારે જે ઓપીડી માં ઘસારો વૈદો છે પેશન્ટ નો એમાં અમારો ઓપીડી છે ગાયનાક ઓપીડી જનરલ ઓપીડી આંખની ઓપીડી આ મુખ્ય ઓપીડી છે અમારી જેના અંદર પેશન્ટ નો વધારો જોવા મળે છે આંખના દર્દીમાં હું કહું તો અમારે મોતિયાના પેશન્ટ ઘણા વધારે આવે છે અત્યારે અને વેલના બાકી ઓપરેશન તો અમે ઘણા કરીએ જ છે જેમાં મોતિયો વેલ પછી ત્રાંસી આંખના જેને આંખ નથી હોતી અને કોસ્મેટિક સર્જરી એ બધું અમે ટ્રીટમેન્ટ આપીએ છીએ બધા પેશન્ટને જનરલ ઓપીડીમાં જોઈએ તો અત્યારે જે જે ઘસારો છે એના અંદર આપણે એટલે શરદી ઉધરસ ને તાવના પેશન્ટ ઘણા આવે છે અને અમુક ઉલટીના કેસીસ થોડા આવે છે એના વધારા થયા છે જેના માટે પેશન્ટને કહેવા માંગુ છું અત્યારે કે આપણે વ્યવસ્થિત હાથ ધોઈને પછી જમીએ બહારનું એવું હોય તો થોડું ઓછું જમીએ ને જમવું પડે એવું હોય તો હાઈજીનનું ચોખાઈનું આપણે થોડું ધ્યાન રાખીએ એનો આપણે કહીએ તો આ બધી તકલીફ થી આપણે મટી શકીએ છે બીજું અત્યારે એવું છે કે આપણે ગાયનેકોપીડી પણ બહુ સરસ કામ કરે છે અત્યારે ડિપાર્ટમેન્ટ જેમાં અમારે લગભગ સો ડિલિવરી આસપાસ અમારા હોસ્પિટલમાં થાય છે અને આંખની ઓપીડી લગભગ અમારે પહેલા સો ઓપીડી થતી હવે અમારે દોઢસો થી બસો પેશન્ટની ઓપીડી અત્યારે થાય છે ઓપરેશનમાં અમે લગભગ દર અઠવાડિયે અમે લગભગ ચાલીસ થી પચાસ ઓપરેશન ઓછામાં ઓછા કરીએ છીએ અને બાકી ઇમરજન્સી સારવાર તો અમારે ચોવીસ કલાક ચાલુ જ હોય છે આ બધું જે અમે અત્યારે સરસ કામગીરી કરીએ છીએ એના માટે હોસ્પિટલ સબડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર અમારી ઉપલેટા હોસ્પિટલ ત્રીજા નંબર આવે છે આખા ગુજરાતમાં અને આના માટે આપણે નવી બિલ્ડિંગ પણ અત્યારે હોસ્પિટલમાં બની છે કોમ્પાઉન્ડમાં જે ટૂંક સમયમાં શરૂઆત થશે એને અમને બધા ઉપલેટાની પબ્લિક પ્લસ આજુબાજુના ગામડાની પબ્લિક ને એની બેનિફિટ મળશે એનો અમે અત્યારે ખૂબ પ્રયત્ન કરીએ છીએ ડોક્ટર રેન્જે પટેલ મેડિકલ ઓફિસર કોટેજ હોસ્પિટલ ઉપલેટા હાલમાં હું મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું કોટેજ હોસ્પિટલ ઉપલેટા ખાતે જેમાં રૂટીન ઓપીડી ડેઇલીની બધા વિભાગની ટોટલ કરતા પાંચસો થી સાતસો જેટલી હોય છે અને અત્યારે હાલમાં સિઝનલ વાયરલ ફ્લુ અને ઝાડા ઉલટીના કેસ પણ થોડા વધારે પ્રમાણમાં સિઝનના લીધે વધેલા છે જેથી પબ્લિકે થોડી તકેદારી રાખવી પડે કે જેની અંદર નું ખાવા પીવાનું ઓછું કરવું પડે પાણી હોય જે ખરાબ આવતું હોય તો ઉકાળીને પીવું પડે એ બધી તકેદારીઓ રાખવી પડે અને વધારે તાવ કે ઝાડા કે એવું બધું વધારે હોય તો હેલ્થ સેન્ટરની ની મુલાકાત લઈને આરોગ્ય નું ધ્યાન રાખવું હોય વિતા હોય